જય માતાજી, જય શ્રી મહાકાલ. મહાકાલ સેના જામનગર પ્રમુખ જયદીપસિંહ ઝાલા. આજે મારે વાત કરવી છે જે કોર્ટ દ્વારા દાતા રાજવી પરિવારના પૂજા ઉપર જે રોક લગાવવામાં આવી છે આ સરકાર દ્વારા, તો મારે એટલું જ જાણવું છે, આ સરકારને પૂછવું પૂછવું છે કે આ રાજપૂત સમાજે, આ રાજા રજવાડાઓએ બલિદાનો આપ્યા, ત્યાગ આપ્યા, માથા આપ્યા, ગાયો માટે પાળિયા થયા, આ રાષ્ટ્ર માટે સમસ્ત સમર્પિત કરી દીધું, છતાં તમે ક્ષત્રિયો સાથે હંમેશા દગો કર્યો છે. આ લોકશાહીમાં તમે હર હંમેશા ક્ષત્રિયો સાથે દગો કર્યો છે. તો મારે રાજપૂત સમાજને અને દરેક વડીલોને, દરેક સંસ્થાઓને જણાવવાનું કે જો આ રીતના કોઈ પણ સરકાર હોય, દિવસે ને દિવસે આપણી સાથે અત્યાચારો વધતા જઈ રહ્યા છે. તો રાજપૂત સમાજના એક દીકરા તરીકે આ સરકારને મારે એટલું જ કહેવું છે કે તમે અમારા રજવાડા રજવાડા અમે સમર્પિત કરી દીધા છે દેશ માટે, ત્યાગ આપ્યા, બલિદાન આપ્યા, તમે અમારી જમીન જાગીરો છીનવી લીધી ટોચ મર્યાદાના નામે, સલામતી ધારાના ધારાના નામે લોકશાહીમાં, અને ફરી વખત આ જે હક, જે કુળદેવીઓના હક છે એ પણ છીનવામાં આવે છે. તો કાલ સવારે તમે કચ્છમાં પત્રી પૂજન બંધ કરાવશો, કાલ સવારે તમે ભાવનગરમાં ખોડિયાર માતાના મંદિર ઉપર હક જમાવશો, જામનગરમાં હક જમાવવા આવશો તમે રાજવી પરિવારના મંદિરો ઉપર. તો હું રાજપૂત સમાજને એટલું જ કહું છું કે હજી જાગો, નકર આ બધું આ લોકો લોકશાહીના નેતાઓ આપણી પાસે છીનવી લેવા માંગે છે. તો હું સરકારને એટલું જ કહું છું કે તમે અમારા હક છીનવી લેશો, જમીનનું છીનવી લેશો, સર્વ હથિયારો છીનવી લેશો, સર્વસ્વ છીનવી લેશો, પણ રાજપૂત સમાજના લોહીની ધમનીઓમાં જે લોહી વહે છે એ કોઈ પણ સરકાર છીનવી નહીં શકે. આજે પણ આ રાજપૂતોનું બ્લડ રાષ્ટ્ર માટે, પ્રજા માટે, ગાયો માટે બલિદાન આપવા તત્પર છે અને હરહંમેશા રાજપૂત સમાજે રાષ્ટ્ર માટે સમર્પિત રહ્યો છે અને રહેશે. અને જો તમે હવે આ રાજપૂતો ઉપર અત્યાચાર કરવાનું બંધ કરો, નકર જો આ રાજપૂત સમાજ જાગશે તો પછી જોવા જેવી થશે. જય માતાજી, જય શ્રી મહાકાલ.